ડીસાથી રાજસ્થાન જાલોર પ્રથમ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરાયું. ડીસા તાલુકાના સમસ્ત જાલોર સોલંકી માળી પરિવાર દ્વારા આજે તારીખ 19/12/2023ના રોજ શિવશક્તિ કોલ્ડ સ્ટોરેજ વડાવળથી શ્રી બ્રહ્માણી માતાજી જાલોર પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરાવ્યું. શિવશક્તિ કોલ્ડ સ્ટોરેજથી આખોલ ચાર રસ્તા કુળદેવી કોલ્ડ સ્ટોરેજ સુધી સમસ્ત લોકો પદયાત્રામાં જોડાયા હતા, જેમાં હજારોની સંખ્યામાં સોલંકી માળી પરિવાર ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને વાજતે ગાજતે માતાજીની પદયાત્રા નીકાળવામાં આવી હતી. સમસ્ત સોલંકી પરિવારના સાથ અને સહકારથી ડીસાથી જાલોર પહેલી પગપાળા યાત્રાનું આજે પ્રસ્થાન થયું અને ત્યારબાદ આખોલ ચાર રસ્તા પાસે આવેલ કુળદેવી કોલ્ડ સ્ટોરેજ ખાતે મોટી સંખ્યામાં લોકોએ માતાજીનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ સંઘમાં 200થી 250 પગપાળા યાત્રિકો ડીસાથી જાલોર પગપાળા સંઘમાં જોડાશે, જેમાં આ સંઘમાં ઉપસ્થિત ડીસાના સેવાભાવી પીએન માળી શેઠ, ગુજરાત વેરહાઉસિંગના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ગૌભક્ત પરમ પૂજ્ય છોગારામ બાપુ અને સમસ્ત સોલંકી પરિવાર તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી સંઘનું પ્રસ્થાન કરાવેલ. Bureau report, street news, Banaskantha.
Okay, બોલો.
આજે અમારે સમસ્ત ડીસા તાલુકાના જેસલમેરિયા સોલંકી પરિવાર સંઘનું આયોજન કર્યું છે. તો આજે અમે બ્રહ્માણી માતા અને ખેતરના આશીર્વચનથી અમે અહીંયા શિવશક્તિ કોલ્ડથી સંઘનું પ્રસ્થાન કર્યું છે અને જયપુરજી ઉપર જમણવાર રાખેલું છે. તો સમસ્ત સોલંકી પરિવાર ડીસા તાલુકાના એમને ભાવભર્યું આમંત્રણ આપ્યું હતું અને અમે બધા સાથે રહી અને સંઘનું વરઘોડો અને જયપુરજી ઉપર અમે ભોજન પ્રસાદ લીધું છે. અમારા સંઘમાં લગભગ 200થી 250 માણસ પગપાળા યાત્રા ચાલવાના છે. અમે અહીંથી 19 તારીખે પ્રસ્થાન કર્યું છે અને 24 તારીખે અમારી ભજન સંધ્યા જાલોરમાં રાખેલી છે. 25 તારીખે તો હવન અને જમણવાર ત્યાં બી રાખેલું છે. આ તારીખ 19/12/2023નું પ્રસ્થાન અને 25/4/2023નું અમે ત્યાં પૂર્ણાહુતિ અને હવન રાખેલું છે.
બોલો હવે. ઓકે.
જય ખેતલાજી, જય બ્રહ્માણી માતાજી. આજ રોજ ડીસા તાલુકાના માળી સોલંકી જેસલમેરિયા પરિવાર તરફથી શિવશક્તિ કોલ્ડ સ્ટોરેજથી આજે સંઘનું પ્રસ્થાન કરેલું છે અને એ વખતે પૂજ્ય શ્રી સોગારામ બાપુના હસ્તે આશીર્વચન લઈ અને અમે પ્રસ્થાન કર્યું છે. અને અહીં સંઘમાં 250થી 300 માણસો પદયાત્રા કરવા માટે જઈ રહ્યા છે. ત્યારે અમારું ફર્સ્ટ જમણવાર આજે કુળદેવી કોલ્ડ સ્ટોરેજ પર રાખેલું છે અને તેઓ અમારા માળી સમાજના અમારી બેન દીકરીઓ અને સગા સંબંધીઓ અહીં બધા પધારેલા છે. હા, અને અહીં અમે 2200-2500 માણસોનું આયોજન રાખેલું છે. હા, અને આજે 19/12/2023 અને મંગળવારના રોજ બપોરે 3 વાગે જય કુળદેવી કોલ્ડ સ્ટોરેજથી અમે જાલોર પગપાળા યાત્રા સંઘ અહીંથી જઈ રહ્યા છીએ. તો માતાજી અમને આશીર્વાદ આપે અને ખેતલાજી મહારાજ અમને આશીર્વાદ આપે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જય ખેતલાજી.
ખેતલાજી મહારાજ.